ગીરસોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ પોલીસે મકર સંક્રાંતિના સહિતના આગામી તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પૂર્વ તૈયારીઓ શરૂ કરી છે, જેમાં કાયદો વ્યવસ્થા જાળવવા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. આ તૈયારીઓના ભાગરૂપે Prabhas Patan police inspector H R ગોસ્વામીના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ અને સામાજિક સૌહાર્દ જાળવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. સમિતિના સભ્યોને કાયદો વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવા માટે અપીલ પણ કરાઈ હતી. તો શાંતિ સમિતિની બેઠક બાદ પોલીસ સ્ટાફ દ્વારા પ્રભાસ પાટણના મુખ્ય બજાર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવાનો હતો. પોલીસે વેપારીઓની દુકાનની બહાર રોડ ઉપર માલસામાન ન રાખવા અને રસ્તા પર અડચણરૂપ પાર્કિંગ ન કરવા સ્પષ્ટ તાકીદ કરી હતી. ફૂટ પેટ્રોલિંગ દ્વારા શહેરમાં સામાજિક તત્વોને કાયદાની મર્યાદામાં રહેવાનો કડકમાં કડક સંદેશો આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસની સક્રિય હાજરીથી સામાન્ય નાગરિકોમાં સુરક્ષાનો ભાવ મજબૂત બન્યો હતો. પ્રભાસ પાટણ પોલીસે તમામ નાગરિકો, વેપારીઓ અને સામાજિક આગેવાનોને અપીલ કરી છે કે આગામી તહેવારો દરમિયાન શાંતિ, સૌહાર્દ અને પરસ્પર સહકાર જાળવવા પોલીસને પૂરતો સહકાર આપે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે તાત્કાલિક જાણ કરવામાં પણ જણાવ્યું હતું. Bureau report, Gujarat fight news.